પચીસ રૂપિ ચાલીસ પંદર સાઠ રૂપિયા સત્તર રૂપિયા પચાસ છિહતર રૂપિયા પચી

પચીસ પચીસ છત્તીસ રૂપિયા

સાઠ રૂપ રૂપર સત્તર રૂપિયા દોનશે પંચ રૂપ આ 50 રૂપાય 200 રૂપાય 300 રૂપાય 400 રૂપાય 500 રૂપાય 600 રૂપાય 700 રૂપાય 800 રૂપાય 900 રૂપાય 1000 રૂપાય 150 રૂપાય 200 રૂપાય 250 રૂપાય 300 રૂપાય 350 રૂપાય 400 રૂપાય 450 રૂપાય 500 રૂપાય 550 રૂપાય 600 રૂપાય 650 રૂપાય 700

ત્રીસ રૂપિયા પચીસ રૂપિયા ચાલીસ રૂપિયા રૂપિયા પન્સ રૂપિયા એકસઠ રૂપિયા સાઠ રૂપિયા પાસઠ રૂપિયા સત્તર રૂપિયા એક્યાંસી રૂપિયા પંચી રૂપિયા રૂપે દોનશે રૂપે ચાલીસ એક સે ચાલીસ રૂપિયા પંચાઈસ રૂપિયા દોકાન એકસે પંદર રૂપોઈ છે ડબલ હા સાત રૂપિયા પાંચ રૂપિયા સત્તર